1.5-2 વર્ષથી પ્લાનિંગ કરતા હતા કે ભાઈ વછરાજ દાદાની જગ્યાએ જવું હે, જવું હે, પણ આજ ફાઇનલી હુકમ થઈ ગયો હે. અને અમે અત્યારે પગ્યા છે, બસ સુરનગર 2-3 કિલોમીટર બાકી છે અને જવાનું છે અમારે પેલા અહીંથી ધ્રાંગધ્રા. હવે ઘણા લોકોને પ્રશ્ન હોય કે રણમાં વચ્છરાજ દાદાની જગ્યાએ કઈ રીતે જવું, તો આપણો વિડીયો આખો જોઈ નાખજો એટલે ખબર પડી જાય કઈ રીતે જવું. બધી જગ્યાઓ તમને દેખાડો ક્યાંથી ક્યાં જવાય અને પ્રોપર રસ્તો દેખાડવાનો હો તમને, તો વિડીયોમાં બનાવી રહીજો, મજા આવવાની છે.
A few moments later.
હજુ તો હમણાં હું વાત કરતો હતો તમને રસ્તો હું દેખાડીશ, પણ મારી વાંહે બેઠો ને એમાં અને ગૂગલ મેપમાં કાંઈ ફેર નથી કે અહીંયા જવાનું છે જવાનું છે, આવા રસ્તે અમને રહી જાય છે. ઓલું બરોબર હતું કે સુરનગર અંદરથી જવાનું છે, અહીંયાથી ધ્રાંગધ્રા નીકળાય છે, પછી કે અહીંયા બાયપાસ છે, કે બાયપાસના ચક્કરમાં ગયા તો અહીંયા રસ્તો જ બંધ હતો. કે હવે એ બાઈક કે તમે એક બીજા રસ્તેથી વ્યા જાઓ, કે હવે અમે એ રસ્તેથી જ આવી એવી ક્યાં ક્યાં કાઢશી. આ આને તો મને યાર હવે મોટે ચડાય, આવા આવા રસ્તે લઈ જાય છે. હવે શું કરવાનું આપણે?
શોર્ટકટ નો ભરોસો કોઈ દી નહીં લેવાનો, આવું થાય.
ભાઈ એમને રસ્તો દેખાડ્યો તો આવી ટનલમાંથી નીકળ્યા છે, એમે ગૂગલ મેપના સહારે જ આવી, એમને ખબર નથી ક્યાં ક્યાં નીકળવાનું. તે આ ભાઈ ઊભા હતા, એ કે આ બાજુ આ બાજુ હાંકો તો નીકળી જાય છે. એટલે માંડ માંડ નીકળ્યા છે, પણ આપણે જો બૂટ આખા નવાઈ ગયા છે બે. અને મારો જે સાથીદાર જો આમથી કંઈક ટપીને હાલ્યો આવે છે. એટલે અમે
તમને કીધું નાની કઈ હાલો, વચ્ચે હું ખાડા હે મોટા ડમ્ફર હાલે હે ને.
ઠીક, ઓલી બાજુ વધારે ખાડા છે. એટલે હવે તું બેસ ને યાર, હવે તો પોગાડે તો સારું છે.
એટલે હાલે જવા દે.
ધ્રાંગધ્રામાં અમારા પાવન પગલા પડી ગયા છે ને હવે અમારે અહીંથી જવાનું છે પેલા નરાળી, પેલા અમારા મિત્ર પાસે જવાનું છે, પછી તમને આગળ કહું કે કઈ કઈ જગ્યાએ આપણે જવાનું છે. તો પેલા આપણા મિત્ર એવા એમડી વિરાણી, એટલે રણનો રાજા એટલે અગરિયો, એના તમે વિડીયો જોતા હો, અહીંયા જવાનું છે. ધ્રાંગધ્રાના રસ્તા જો બમ્પ બહુ હે પણ માળા કેવું નિરાલી નરાલી, આ ઘર દાડે બોલી જાય.
નરાલી નરાલી.
નરાલી ગામ આવી ગયા છે ને વીરેજો ભાઈ, એમડી ભાઈ પગી ગયા છે. હા ભાઈ, આપણે હું કહેતો હતો ને ભાઈ અગરિયા પોતે.
મજામાં મજામાં હો ભાઈ.
તે હાલો પછી હવે આપણે ક્યાં જવાનું પ્લાન શું છે?
હા, આપણે જવાનું રણમાં વચ્છરાજ દાદા દર્શન કરવા.
ઓકે, જો પેલાના જમાનામાં છે ને કૂતરા રસ્તો દેખાડ દેવો કંઈક હતો ને.
હા હા, કૂતરા તમને હે ને રણમાં ભૂલા પડી જાય ને રસ્તો દેખાડતા, એ બધી કહાની તમને અહીંયા ખબર પડી જશે.
હા હા ઓકે, એ બધું આગળ ગઈ છે, પણ અત્યારે ડિજિટલ જમાનો છે એટલે આ માણા આપણે રસ્તો દેખાડશે.
તમે રણમાં આવશો ને
હાલો હવે
હું દેખા
ચા પી લીધી અને હવે જો આ બધા મોઢે બાંધે છે, કેમ કે આ ભાઈ કહે છે કે અહીંયા ડમરી બહુ ઉડે છે.
અત્યારે ચહેરા જોઈ લેજો, અમે મુશ્કેલીને જોયું આવે એટલે પૂરું.
એટલે એને મોઢે મોઢે બાંધી લેવાનું. આપણે મફલર લઈ લીધું છે, ટોપી પહેરી લીધી છે અને પાણી લઈ લીધું છે, એટલે વચ્ચે કઈ રસ્તામાં વાંધો ન આવે. અને બસ આવડો જ રસ્તો છે, આમ જવાનું છે આગળથી. આ ભાઈ જાય ઇન વાય આપણે આપણે હાલું જવાનું. હવે ચાલુ થઈ ગયું છે રણ. ધરીથી 35 કિલોમીટર જવાનું છે આપણે રણની અંદર. અને ભાઈ રસ્તા જો અત્યારે એકદમ ફર્સ્ટ ક્લાસ ચાલુ થઈ ગયા છે કમ્પ્લીટ. અને આ બાજુ ઘોડખર ને એવું દેખાય છે. જો ઘોડખર એટલે નહીં ઘોડો કે નહીં ગધાડું, એને કહેવાય ઘોડખર કે શું કહે? હા, એવું ઘોડખર. તો એવું છે અને રસ્તા અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગયા છે. પાછળ દેખાય હવે ઠેઠ સુધી તમને છે ને આવું રણ જ દેખાવાનું. નાક રસ્તા આવી ગયા છે ભાઈ. આવા જો રસ્તા આવે છે. આમાં છે ને અજાણ્યા વ્યક્તિ હોય ને એની ગાડી ખારીને વયા જ જાય, પણ આપણે થોડું ધ્યાન રાખવાની. આમાં જો લોકલ ઓલે આગળ જે લોકલ જાય એમની ખરે છે.
એટલે લોકલ ની ઘર અજાણ્યા નું તો કે.
એમડી સાહેબ, ગાડી કેમ હાંકવાની?
ગાડી હે ને ભાઈ, હવે આમ તો આ ગડારા મેં ક્યારે કરી જાય અને આમ છે જ નહીં પણ સોલાઈસો છે પાકું. પણ ખાર ખાર થાય છે એક ડબલ લોકો વાત જ જવા દો. જો રસ્તા કેવા ચેક કરો. હજી રસ્તો થતા વાર લાગશે થોડોક ટાઈમ પછી કમ્પ્લીટ થઈ જાય રસ્તો. હાલો સીધા દાદા.
હવે વછરાજ દાદા છે ને બહુ ઝાઝા એવા યાત્રાળુ આવે છે, એટલે આના અઘરિયા મદદ તો કરતા જ હોય છે પાણીની, પણ કદાચ એ લોકો ક્યાંક આડાવડા હોય તો જો પાણીના જગે રાખ્યા છે. અને જો અત્યારે સુમસાન રસ્તો છે, કોઈ માણસને અવર જવર જ નથી આગે આગે સુધી ભાઈ. એટલે હે ને પાણીની વ્યવસ્થા અત્યારે અહીં કરેલી છે. અને બસ હું થોડીક જ વારમાં પગી જઈશું. હા વાહ ભાઈ વાહ, પાણી એમને. શું નામ હે મિત્ર તારું? ઋત્વિક.
ઋતિકભાઈ જો આપણને પાણી પાયું છે.
વાહ,
હા, આપણી બોટલ તો ભૂલી ગયા હતા.
બોલી નહીં, આપણે બીજા ઓલા ભાઈને આપી દીધી હતી ને.
એટલે હા, આપી દીધી હતી ભાઈને. વચમાં કોઈક યાત્રી આપણે આવતા હતા.
બે ત્રણ લાવવાના છે પણ તે ભૂલી ગયો.
વાહ ભાઈ વાહ, જો સેવાનું કામ કરે છે ઋત્વિકભાઈ રણમાં.
હા, લો
ખાઓ નાસ્તો ખાઓ.
નાસ્તો ખાવ.
તો એમડી ભાઈ અમારા નાસ્તો લેતા આવ્યા હતા. એ કહેતા કે વચમાં બાળકો બાળકો આવે ને.
ધાણા ડાયની નખાવી ને તમારે કઈ?
હા,
ના ના, કેટલામાં ભણેશ? ચોથું ભણેશ.
ક્યાં અહીંયા સ્કૂલ બસમાં ભણે?
વાહ ભાઈ વાહ.
અહીંયા સ્કૂલ બસ આવે ને અહીંયા બધા છોકરાને ભણાવે.
હા છે,
એટલે આવે એક નહીં, કેટલી સિટી સ્કૂલ બસ છે?
ઈ ઓલી.
હા, અત્યારે ચાલુ છે ને ભણવાનું?
તું આજ નથી ગયો? તું નથી ગયો આજ?
આજ નહીં ગયા.
આજ નહીં ગયા, આજ સેવા કરવા.
આજે તો સેવા કરવા આવી આવ્યો એટલે.
અહીં બધાને આવે એને પાણી પાવાનું, જેટલા આવે એટલા.
હા ભાઈ વાહ.
સારું, આવી સેવા કરતા રહો અને ભણવાનું ચાલુ રાખજો. અહીંયા હરજન ભણવા જ જઈએ પાછા. અત્યારે આપણે દાદા દર્શન કરવા જતા હતા ને તો જો આ અગરિયા ભાઈ જેટલા આપણે ભાઈ ને બધા ડાર પાડતા હતા. જો તો જો ડાર પાડે ને આપણે જેલું ખારું પાણી નો આવે એ આવી રીતે ડાર પાડીને આપણે કાઢવું પડે જમીનમાં.
એટલે એનું મીઠું થાય પછી.
હા, આને એને જ મીઠું થાય, આના અંદર જ પાણી આવે. જો કે તમને આગળ ખુલ્લી જગ્યા બધી દેખાતી હશે પણ એ કોઈ જગ્યાએ મીઠું પાણી હોય નહીં.
ઓહો.
અમુક જગ્યાએ પાણી ન હોય, અમુક જગ્યાએ પાણી હોય.
અચ્છા,
ખાસ તો હજી
પણ એમ નહીં, આ ઓલું બોરવેલ બોલાયેલો જ ન હાલે.
ના, અમુક વસ્તુ આ અમુક સાઈડ પાડે અમુક મિત્રો ડાર, પણ આ હાથે અમુક એનો ખર્ચો લાગે 5 થી 6 હજાર રૂપિયા.
હા અચ્છા.
પણ જે હાથે પાડે એ આપણે મહેનત થઈ જાય ને, આનો ખર્ચો ન લાગે, આપણે ઓછામાં સસ્તામાં પતી જાય.
હમ.
હવે કંઈક માણા ને એવું દેખાણું ને પબ્લિક થોડુંક દેખાણું, કારણ કે આપણે પહોંચી ગયા છે વચ્છરા દાદાની જગ્યા. પહેલા ક્યાં જવાનું આપણે?
હવે પેલા આપણે હાથ પગ મોઢું ધોવા જવાનું છે, હાલત ખરાબ થઈ ગઈ એની એ સુધારવાની છે.
ઓકે, ડબરી ડમરી થઈ ગયો હે બધું.
હા,
તો પેલા હે ને થોડોક વે થોડો ખરખો કરતા આવીને આપણે આ ભાઈની દુકાને જો અહીં ગાડી મૂકી દીધી છે અહીંયા, અને હવે પેલા હાથ પગ મોઢું ધોતા આવી. મોટું મોટું કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે અને આપણા હાથમાં આવી ગઈ છે દાદાની પ્રસાદી. પ્રસાદી લઈ લીધી આપણે નાળિયેર ને એવું. તો હવે કઈ બાજુ રસ્તો છે? આ બાજુ?
આ સાઈડ જો હરી અહીંયા જવાનું.
ઓકે, આ સાઈડ જ છે. તો ફટાફટ અહીંયા હાલીને પહોંચી જાય.
દાદાને આપણે દર્શન કરી લીધા અને હવે આવતા આપણે હવન કુંડે. તો નારિયેલ આપણે ફોડવાનું છે, ફોડશે પ્રદીપભાઈ. જોજો આ હાથમાં આવી. ચલો, અરે વાહ,
અહીંયા ઓલું હોય કે પ્રસાદી ન લઈ જવાની હોય ઘરે.
હા, એવી માન્યતા કે આપણે પ્રસાદી ન લઈ જઈએ, કે આપણે પ્રસાદી અહીંયા જ રાખવાની, ઘરે નહીં લઈ જવાની.
આપણે વછરા દાદાના દર્શન કરી લીધા છે અને આ જે રહ્યું ને એ જૂનું મંદિર છે અને વાં એક અત્યારે ટેમ્પરરી રાખ્યો છે, કારણ કે આ મંદિરનું રિનોવેશન ને એવું હાલે છે, એટલે વાંય દર્શન કરી શકો છો તમે અને અહીંયા દર્શન કરી શકો છો. હવે આપણે ક્યાં પ્રસાદી લેવા જવાનું?
પ્રસાદી જો ભુજના અત્યારે ચાલુ જ છે, 9 થી 10 વાગ્યા આપણે પ્રસાદી ચાલુ થઈ જાય છે.
હા,
દાદાના દર્શન કરીને તમે 9 થી 10 વાગ્યા પછી પ્રસાદી કરવા જઈએ કોણ, સીધું આપણે પ્રસાદી જ કરવા જવાનું.
ઓકે. નાળિયેર ને એવું આપણે વધારે લીધું છે પણ એ કારણે, અને અહીંયા દર્શન કરી લીધા દાદાના અને બસ હવે પ્રસાદી લઈ લેવી. અને બીજી હજુ એક બે જગ્યા છે એવું તમને જણાવું આગળ. આપણે લઈ લીધી થાળી, થાળીની વ્યવસ્થા રાખીએ અને આ બાજુ છે વાટકી અને ગ્લાસની વ્યવસ્થા. ફટાફટ વાટકી અને ગ્લાસ લઈ લેવી, કારણ કે પ્રસાદી પ્રસાદીની રીતે લેવાની હોય.
હા, ખારા રણમાં તમને 35 કિલોમીટર દૂરે તમને હે ને જો આવી સુવિધા મળી જશે, એવી સુવિધા હે ને તમને આ જગ્યાએ જ મળશે. વિચારો, આ જગ્યાએ તમને સાસ બધી સુવિધા મળી જશે. અને આ જગ્યાએ જે આપણે દૂધ છે ને એનું હે ને આપણે વેચાણ નથી કરતા, આ જગ્યાએ બધી સાસ જ બનાવી નાખે. તો અમને સાસ લઈ આવી.
વછરાજ દાદા પ્રસાદી આવી ગઈ છે ને ભાઈ. પ્રસાદીમાં શું હે કહું, ઘર જેવું જમવાનું હે ભાઈ. તો દાળ ભાત ને શાક રોટલી ને છાશ ને એમાં ન લાગે કે તમે રણમાં હો. રણની અંદર બાકી 35 કિલોમીટર અંદર આ નેટવર્ક નથી આવતું અને જમવાની સુવિધા યાર. પ્રસાદી જમવાનું તો ન કહેવાય જો કે. તો કાંઈક આ પ્રસાદી લઈ લેવી અને પછી હજુ અહીંનો ઇતિહાસ અને એક બે જગ્યાએ બીજે જવાનું છે તમને. પ્રસાદી લઈ લીધી વછરા દાદાની ને એમ આયા હેવી ઢોલીની સમાધિ છે. હવે અહીંયા તમે હે ને કાન રાખો ને, જો આપણા ભાઈ રહ્યા છે ને સાંભળે છે, એટલે અહીંયા ધમ ધમ એવો અવાજ આવે. હવે એની પાછળનો ઇતિહાસ તમને આ ભાઈ જણાવશે.
હા, તો વછરાજ દાદાએ જ્યારે સમાધિ લીધી ત્યારે દેવલબાએ અને ઢોલીએ પણ સમાધિ લીધી હતી. તો એમની અહીંયા સમાધિ છે ને, એટલે ગમે ત્યારે તમે અહીંયા કાન રાખશો ને, ગમે ત્યારે દર્શન કરવા આવે એટલે તમને ઢોલના ભણકાર સંભળાય છે. સાચા માનીને તમારે સાંભળવાનું તો સંભળાય, બાકી તો બેરાય હોય ને સંભળાય નહીં.
બધા વ્યક્તિ નથી સંભળાતા.
તો આવું છે આમ મેં સાંભળ્યું તો બે ત્રણ વખત સાંભળ્યું, આમ ક્યારેક ક્યારેક થાય આમ ઢમ ઢમ આમ ભણકારા વખતા એવું લાગે તમને.
બધા વ્યક્તિને સંભળાય.
લાડવા બનાવીને લઈ જતા હતા ને ઘરે લઈ જતા.
હા
આની વસ્તુ ઘરે કાંઈ નથી લઈ જવાની.
ના, હા.
આ લાડવા હતા ને આ પથ્થર થઈ ગયા.
પથ્થર થઈ ગયો ને આજે.
હા, પછી આ રાખી.
હમ વારી.
જો એ બધાય પથ્થર
એટલે અહીંથી ઘરેથી ઘરે નહીં લઈ જવાની આની કાંઈ વસ્તુ.
તમને એક વસ્તુ દેખાડું અહીંયા. આ જો તમને પથ્થર દેખાય છે ને, આ બધા નાના મોટા નાના મોટા, તમને લાગતું છે પથ્થર છે, પણ પથ્થર નથી, આ હકીકતમાં લાડવા છે. અહીંયા પહેલાં છે ને કોઈક એક સંઘ કે એવો કંઈક હતો તો અહીંની પ્રસાદી ઘરે લઈ જતા હતા. તો હે ને વછરાજ દાદાનો એવો અહીંની ખાસ છે કે અહીંની પ્રસાદી કંઈ લઈ નહીં જવાની, પ્રસાદી તમારે આઈને ખાઈ જવાની અથવા આઈને રાખીને જવાનું, ટૂંકમાં ઘરે નહીં લઈ જવાની. અહીંયા કોની કોની સમાધિ છે હું તમને કહું છું. એક તો આપણે બીજી વછરાજ દાદાની, પછી વેગડ ગાય, પછી કૂતરો મોતી, પછી ઢોલી જે આપણે ભણકારા સાંભળતા એ, પછી આઈ દેવલબા, પૂનબા, એ ટૂંકમાં એમની સમાધિ છે. અને આમનો ઇતિહાસ શું છે એ આપણે વિરાણી સાહેબને પૂછવી. શું છે થોડોક ઇતિહાસ ઉપર છેલ્લો કહી દો.
તો દાદા હે ને લડતા લડતા હે ને વછરાજ દાદા આ જગ્યાએ અત્યારે આવ્યા હતા અને આ જગ્યાએ એમનું આપણે ધડ પડ્યું હતું, સમજી ગયા? તો આ જગ્યાએ વછરાજ દાદાની સમાધિ છે, પછી ઢોલીની છે, પછી કૂતરાની, પછી કૂતરો મોતીની, વેગડ ગાયની બધી સમાધિ આપણે અહીંયા જ છે.
વેગડ ગાયની, ઢોલીની હે.
અને વેગડ ગાય જેટલી હતી એમાંથી એક ગાય હતી લગભગ 1964 કે એવું કોઈ મને સાલ હજી યાદ નહીં, ત્યારે લગભગ એક કે એવી ગાય હતી. અને અત્યારે લગભગ 8000 જેટલી ગાયો છે અને ખોટિયા આપણને કઈ અંદાજ નહીં, કુલ એટલી ગાયો હોય અત્યારે.
વછરાજ દાદાના દર્શન આપણે થઈ ગયા છે અને પ્રસાદી લઈ લીધી છે. આ હું એક એવી જગ્યાએ આવ્યો હો કે બારે માસ છે ને પાણી આવે છે, એટલે કે પાણી બંધ થતું નથી, ઓટોમેટિક પાણી આવે છે. અને ક્યાંથી પાણી આવે છે ને જમીનમાંથી આવે છે. આખા રણમાં છે ને તમને ખારું પાણી જોવા મળશે, પણ આ જે જગ્યાએ છે ને મીઠું પાણી આવે છે મસ્તનું, અને વગર મોટરે આવે છે પાછું એ. તો વછરાજ દાદાની જગ્યાએ તમે દર્શન કરવા આવો ને તો આ જગ્યાની મુલાકાત ખાસ લેજો અને કોમેન્ટમાં જય વછરાજ દાદા લખવાનું ભૂલતા નહીં. આવી ગયા ગૌશાળા. અહીંયા પહેલાં ને 400 જેટલી ગાયો હતી, પણ અત્યારે અહીંયા તમે જે જગ્યા દેખાય ને 8000 પ્લસ વેગડ ગાયો છે, વાછડા ને વાછડિયું ને એવું. અને અહીંનો છે ને ચારો છે ને ખૂટતો નથી, કારણ કે એટલા દાતાશ્રી એટલા છે. અને અહીંનો જો અત્યારે દોવાનું ને એનું કામકાજ ચાલે છે. અને અહીંનું જે દૂધ હોય ને એ ડેરીએ ક્યાંય ક્યાંય ભરવામાં આવતું નથી, ખાલી છાશ કરવાની ને આને બધા ભક્તોને ખવડાવવાની છાશ. અને બાકી ડેરીનું જે દૂધ હોય ને ડેરીએ નહીં ભરવાનું ટૂંકમાં, એ રીતનું છે અહીંયા. અને બસ અત્યારે તો દોવાનું કામકાજ ચાલે છે. હવે આ એક શેરી જગ્યા જ્યાં મોતિયા કૂતરાની સમાધિ છે. અને અહીંયા છે ને કૂતરું કોકને કરડ્યું હોય કે હડકાયું કૂતરું તો એની કંઈક માનતા કે બાધા કે એવું રાખે ને તો અહીંયા એ રાખે તો એમની માનતા પૂર્ણ થાય છે. અને એવો કંઈક ઇતિહાસ છે, તો એ રીતનું છે. વધારે કોઈક જાણતું હોય તો કોમેન્ટ કરી દીજો. અને બસ હવે અહીંયા છે ને આપણે વછરાજ દાદાનો આ વ્લોગ પૂરો કરવી. તમને મજા આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો. બાકી નવું નવું આપણે આવતું લાવતા રહીશું.